નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયાર. ને આજના નવા Vlogમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. આજે હું થોડો દેશી અને વાસી લાગી રહ્યો છું, કારણ કે આજે છીએ અમે અમારા ગામડે અને રિતિકભાઈના લગ્ન પતી ગયા છે અને અત્યારે અમે બધા જ કઝિન બ્રધરે મેચ રખાઈ છે. તો બને રહો Vlogમાં.
ગમે તે રીતે આઉટ તો કરાય યાર. ગમે તેવું થાય એવું કરી લેવાનું.
ફૂલભાઈ આવી ગયા છે બેટિંગ ઉપર.
બે
મસ્ત સરસ મજાની બેટિંગ કરી છે મેહુલભાઈ.
બે બોલ રમ્યો, ત્રણ બોલ આ રમ્યો, પાંચ રન.
આ સામે દેખાય અમારું ઘર છે અને અહીંયા ગ્રાઉન્ડમાં બધા રમી રહ્યા છે. આ નવી ભરતીના ખેલાડી રમવા ઉતર્યા છે.
એટલે કહું છું
એટલે એકાદો બોલતા
ગરી જશે, ખબર નહીં પડે.
બસો ની છે.
વ્યવહાર આવ્યો છે, એમાં
એ દાજ
બે બોલ.
વ્યવહાર આવ્યો છે, એમાંથી મેચ રખાઈ છે. હવે મારી વારી આવી છે.
હવે આ છે Nirav Vaghela. Nirav Vaghela કેચ ઉલાડી દીધો.
ના, આઉટ થઈ ગયા ભાઈ.
Over over.
ઓલે ઓલે પહેલો Dayro આવ્યો છે.
यहाँ पे जिग्नेश बॉलिंग कर रहा है. कट कट आउट हो गए. એ ડબલ માં જાને, તમે કીપિંગ માં જતા રહો.
મને ના ફાવે કીપિંગ વિપિંગ. અહીંયા સામે ઉભો રહેવા દે ને ભાઈ.
એ અહીંયા તો ડબલ ડબલ નીકળશે.
ક્યાં?
અહીંયા
આ તો અહીંયા હું
આમરે ખિલાડી કે આમરે.
ક્યાં નાખું? ક્યાં બોલ.
એક બોલ. આ લાસ્ટ ઓવર, આ લાસ્ટ ઓવર છો.
પેલી આને નાખી, બીજી પેલા નાખી, લાસ્ટ લાસ્ટ
ચાર એ ઉભો રે.
પાંચ ઓવર નહીં, એ ચાર ઓવર, ચાર ઓવર ભાઈ, ચાર ઓવર.
ચાર ઓવર
નીચો મારજો, નીચો.
લા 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 જલ્દી. અરે મને આપવા લાગશે તું ડાયરેક્ટ.
બે બોલ આઠ.
તંબા માર ને મન જાય છે.
બે બોલ આઠ.
એ ભાઈ હાફ કિક કરો યાર, કંપા ના હોય કે ના.
ત્રણ રન જોઈએ.
કાકા, કાકા, સ્પિન નાખો, સ્પિન.
માર.
ફાસ્ટ રાખ.
ત્રણ જ જોઈએ.
ના ઉઠાડ ઓવર ડીપ કરો. એ વાહ બોલાય. એ એને વાગી કે આગળ દુખાશે. એ થોડા માથો ઉપર બે
એટલે મેં પહેલી વાર દડો હાથમાં પકડ્યો હતો.
એવું ના હવે, જીતી ગયા અમે.
ના ભાઈ ના, એવું ના ચાલે. સરસ મજાની મેચ હારીને આવી ગયા છે જમવા માટે. આ મારું ઘર છે અને
એ હાલો.
આ બધો પરિવાર છે.
તમે સકલો ચલાવો.
આ સકડો ચલાવી રહ્યા છીએ. ડાયરેક્ટ ઉતારને નહીં કહી દઈએ. તમને લેવા અહીંયા ઘરે આવે છે. અંકિત આવે છે ને, શનિવારે આવે, શનિવારે આવે છે.
આવજો.
તો ફાઇનલી અમારા ભાઈ શ્રી રિતિકભાઈના લગ્નની અલૌકિક આનંદ કરીને, અખંડ મોજ કરીને હવે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ તરફ. બધા લોકો તૈયાર થઈ ગયા છે અને હવે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. અને તમને બતાવું કે આ મારા ઘરની બાલ્કનીમાં ઊભો છું ને આ છે અમારું ગામ. અને હવે અમારા ગામથી જઈ રહ્યા છીએ અમે અમદાવાદ તરફ. તો બન્યા રહેજો Vlogમાં. ચલો બધાને જય માતાજી, ટાટા.
બસ ટાટા જવું છે.
બસ જઈએ ને હવે.
ચલો મળીએ, જય માતાજી.
ચલો જય માતાજી ભાઈ, તમે બહુ સરસ પડ્યા એ બદલ તમને કોંગ્રેચ્યુલેશન. ચલો જય માતાજી.
ચલો, જય માતાજી.
દુલે રાજા, કેવી અત્યારે આમ કેવી ફિલિંગ છે?
મજો.
આમ થાક ઓગળી રહ્યો છે ને લગનનો?
હોટ કોણે કાઢવા માંડ્યો છે?
તમે આમ પેલા મોઢું બતાવો નવા વહુ. હા બસ, મારી લાત નહીં કાઢવાની તમારે ભાઈ. અલ્યા ના, તમારા ગામની પાસે સરસ મજાની વાડી છે જ્યાં બહુ જ બધા ભાલના દેશી ચણા છે. અને અહીંયા અમારો આખો પરિવાર,
આખો નહીં, અડધો છે પોણો.
હા અડધો જ પરિવાર છે, કારણ કે અડધા લોકો હજી ગામડે રોકાયા છે અને અમે લોકો આવા જઈ રહ્યા છીએ અમદાવાદ. તો બધા જ લોકો આ ચણાના ખેતર જોઈને અમારા હરીશભાઈને ચણાના ઝાડ ઉપર ચડાવવા માટે અમે ઊભા છીએ.
ચણાનું ઝાડ ના.
તો બંને રહો Vlogમાં.